વલસાડના ધરમપુરના બિલપૂડી ગામની દુકાનોમાં જનતા રેડ કરવામાં આવી હતી. દુકાનોમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અંગે જનતા રેડ કરાઈ હતી. 5થી વધુ દુકાનોમાં એક્સપાયરી ડેટનો સામાન મળી આવ્યો હતો. વલસાડના ધરમપુરના બિલપૂડી ગામની દુકાનોમાં જનતા રેડ કરવામાં આવી હતી. દુકાનોમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અંગે જનતા રેડ, 5થી વધુ દુકાનોમાં એક્સપાયરી ડેટનો સામાન મળી આવ્યો. દુકાનોમાં ફરસાણ અને અન્ય ખાદ્ય સામગ્રીનો મોટો જથ્થો એક્સપાયરી ડેટનો મળી આવ્યો હતો. ગામના જાગૃત યુવક દ્વારા આ રેડ કરવામાં આવી હતી. દુકાનોમાં વેચાતા કોલ્ડ ડ્રિંક પણ એક્સપાયરી ડેટના મળી આવ્યા હતા. દુકાનદારો દ્વારા એક્સપાયરી ડેટના સામાન વેચી લોકોના આરોગ્ય સાથે થઈ રહ્યા હતા ચેડા. એક્સપાયરી ડેટનો સામાન વેચાતા દુકાનદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
ગઈકાલે એક જાગૃત નાગરિકે એક મહાદેવ કિરાણા સ્ટોર કરીને ત્યાં આગળ ફરસાણમાં અને બોટલમાં એણે એક્સપાયરી ડેટનો માલ જોયો, તો એણે દુકાનદારને રજૂઆત કરી કે ભાઈ, આ એક્સપાયરી ડેટ છે. તો પેલા દુકાનદારે કીધું, ભાઈ, જે આ છે, જે છે તે જ છે, તમારે થાય તે તોડી લો. એવું કહેતા આ લોકોએ પછી ગામ લોકો ભેગા થઈને અને 5 જેટલી દુકાનો પર, બિલપુડી છે, આ અહીંયા બરુમાળ ગામ છે, એમાં રેડ કરી, જનતા રેડ કરી. તો એમાં ઘણી બધી દુકાનોમાં ઘણા બધા માલ એક્સપાયરી નીકળ્યો છે. તો આ વસ્તુ આટલી હદે જે અમુક દુકાનોમાં જે માલ મળ્યો છે 2022માં ને એવો એક્સપાયર થયેલો છે. બે બે વર્ષ જૂના માલ ખવડાવીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, જે અતિશય ગંભીર બાબત કહેવાય છે. અને આના લીધે જે ભૂલ કરી, ઉપરથી પાછી દાદાગીરી જે કરી, એના લીધે ગામજનોમાં આક્રોશ પ્રવર્ત્યો અને એના લીધે આ લોકોએ આ જનતા રેડ કરી છે. તો આ વસ્તુ સદંતર ખોટી છે. ચાલો, ભૂલ થયું માની લે, પણ પોતાની ભૂલ સ્વીકારી લેવી જોઈતી હતી. અને બીજું, ભૂલ સ્વીકાર્યા કરતાં પણ બે બે વર્ષ જૂનો માલ તો કોઈ કાળે સ્વીકાર્ય નથી.